બોડીગાર્ડ રાખ્યો પછી હારો બરાબર ધ્યાન નથી દેતો માણા, એની કરતા ડ્રાઈવર હતો એ સારો હતો. કેદુનો આવ્યો ને વરસાદ થઈ ગયો છે, મોલ બધો બગડે છે, છે ચા એને ગોતવો પડશે યાર એને. આ તો ખોટો અમથે અમથો પગાર દેવો પડે એવું થાય છે. હાલો હવે એ હવે હું હોટલે જઈને બેહું અને પછી બોલાવું એને. હજી આવ્યો ને કેટલા દી થઈ ગયા દેખાણો, એની કરતા તો ઓલો પગાર વાળો હતો એ સારો હતો. આ બોડીગાર્ડ કર્યો પછી ધ્યાન ના દેતો બરાબર કામમાં કાંઈ, અને હાથ પાડવો પડશે. હારો ચા છે એ બોડીગાર્ડ? એ બોડીગાર્ડ, એ હજી કેમ બોડીગાર્ડ આવ્યો નહીં? કારણો હાથ પાડ્યો છે તો એ હોકારો ના દેતો તે હવે કે આવતો જ ન હજી.
એટલે હું બાબા એકલી રાયડું નાખો છે?
લા ભાઈ, તમને પગાર છે નો આપીએ ભાઈ?
હે હે રાયડું હું નાખો છે એકલા?
આ પગાર તમને હેનો આપીએ? માર ખાવાનો ના આપતા માર.
એટલે પગાર આપો તો પણ કઈ વેચા તો રાખી લીધો છે મને.
મેં તમને પગાર બીજાને મારવાનો આપ્યો છે, મને માર ખાવાનો ના આપ્યા.
આજે આજે મારી ડ્યુટી દસ વાગ્યા ચાલુ થાય, હજી સાડા નવ જ થયા.
પગાર તમને દસ વાગ્યાનો ના, ચોવીસ કલાક તમારે મારું ધ્યાન રાખવાનું કીધેલું છે.
ના, આપણે ચોખવટ કરેલી છે કે બે હજાર નો બીજો માણસ રાખી લ્યો, હું દસ વાગે આવી એમ.
પણ તમને પગાર શેનો આપ્યો ભાઈ?
ભલે પગાર તમે ત્રણ હજાર મોકા વેચા તો રાખી લીધો છે, ત્રણ હજાર નો વેચા તો રાખ્યો.
રાત દિવસનો પગાર તમને આપેલો છે. તો વેચાતા જ તે ને, પગાર શેનો આપીએ?
કાંઈ નહીં થાય હો.
હવે તમે બે અહીંયા એક કામ કરો, ક્યાં જેલા હતા એ ચો મને.
હા, તૈયાર થવા ગયો તો
તો આટલી બધી વાર તૈયાર થવામાં કેમ?
લાગે જ તને.
તમારે કઈ લગ્નમાં જવાનું છે?
હા, તો બાબાને પરણાવવાનો છે પાછો.
હવે એક કામ કરો, તમે બેહો, હું આજ આખી રાત સૂતો નથી.
હા, બરોબર છે.
બે દિવસ બધા હરતો ફરતો રહો, વાડીમાં બરાબર ધ્યાન દીધું ના, વરસાદ આવી ગયો છે.
એ વાડીનું કામ મારું છે,
હવે તો કામ તમારું આપણે માણાનું શું કીધું હતું એને ગોતો કે ગોતો ન.
તમારે ગોતવાનો હતો ને.
હવે તમે એક કામ કરો, હવે મને આવે છે ઊંઘ, બે દિવસ તમારે છે ઉજાગરો, તમારે હવે આ વડલાની માથે ચડીને બે આવવાનું, તમને કોઈ ભાળે નહીં, અને મારું ધ્યાન રાખવાનું, અને હું અહીંયા આરામ કરું.
બોલો. હા હા, બરોબર બરોબર બરોબર, વાંધો નહીં.
બરાબર? સારું હાલો.
હા હા, હાથ તો ધોઈ નાખ્યા. આ બોડીગાર્ડ ક્યાં ગયો મારો? ઓલે ગની ગની, એ ગની, એટલે ગન્યા અહીંયા આવી તો.
માન હોવાની મજા આવી ને ઓલો મોટિયો પણ હું દેખાડો એટલો બધો નાખતો હશે. લાય હવે એને જઈને પેલા કેતો આવું કે શું છે એમ.
હા, એટલી બધી વાર હોય
એટલે પણ હું કહીને દેખાડો કરે તું તને આમ તો કરો કાળું ને દેખાડો ગન્યો ગન્યો કોને કેતો હતો તું?
કાળું ના હું એટલે પણ તું લોય, તમારે શું કરવું?
મર્યાદા મર્યાદા બોલો જો ભાઈ, બોડીગાર્ડ ભલે તારો.
બોડીગાર્ડ છો તને કપા ખેહવા ના લાવ્યો, મારું ધ્યાન રાખવા લાવ્યો.
હવે ધ્યાન રાખવા ગયો ઓલા પણ માન આરામથી હૂતો તો
સીધો આવીને ઘા મરી કરવા એટલે આ હાથ ને બધું બગાડ્યું. બોલ હવે ક્યાં હતો?
મારા દોડાય હવે.
હવે જોવડાવું. હોય ઓલા નાના દા છે ને,
હા
નાના દા, એના કોઈ ખગા ઓલા ઝીણા દા છે. એ આમ અમને હાલીને જથ્થા આપણે બેન ઓલા પાથરા નહોતા પાડી દીધા.
હા
એનો બોડીગાર્ડ બે છે, આપણે હાલીને પાથરા પાડી આવી જવું છે.
એ થાય જાવું તો પડે જ તે ને. ઓળખ તો બહુ મજા જોઈ છે, કળ દુખાય છે.
તું હા, એટલે મારે દવા લેવી પડી કાલે
હું સરકારી મેં મને અનિશન માર હું ભાઈ તો રવાઈ દો કહું.
ઇન્જેક્શન ન મરાવે કોઈ.
હા અનિશન ન મળે કહું, એક તો દુખાવો છે વધારે દુખાવો થાય.
અને પાછું ઇન્જેક્શન ખમી એક એવો માણા નહીં ને ભાઈ, મોટી હાથ ક્યાં તારા પાછો આમ નબળો રહ્યો ને થોડો.
હા તો હાવ દુબળો માણા હું.
હા, એટલે તો તું દુબળો રહ્યો, પણ એનો બોડીગાર્ડ પાડા જેવો છે, ધ્યાન રાખજે.
હાવ ગણપતિ બાપ્પા.
મોવરિયા હાલ તો મારે
હા હા
તો ભાઈ હજી ન જો અહીંયા ધ્યાન રાખવાનું કીધું, માથે ચડીને બેહવાનું કીધું તું.
ક્યાં જાવ? કાંઈ બેઠો જ છો હું, કાંઈ વીર માંગણા વાળો છું ત્યાં પદ્માની વાત જોવા ચડું?
અરે અહીંયા ના બે, એવું નથી મારો ભાઈ, આ કોઈક બીજા આવીને આપણી બે નું ઢીમ ઢાળી નાખશે.
હું અહીંયા બેઠો જ છું, આ બબ્બે લઈને બેઠો ભડાકા.
બે લઈને બેઠો પણ કોઈક ભાળ છે આગેથી આપણને ભડાકો મારશે. એક માથે ચડી જાવ અને હું અહીંયા હેઠે બેહું.
પેલો બળિયો આપી ગયો
અરે બળિયો તો મારે જોવે, આ મારો એક હથિયાર છે.
તમારા અત્યાર ત્યાં ભડાકા બોલાવવામાં મને કોઈક ભડાકા નહીં બોલાવી દે.
મારે પાછો કાંઈક આધાર તો જોવે કે નહીં? હાલ હું રાખું, તમે આની માથે ચડીને બેહો.
હા તો એમ કરું.
હું પેલા બળિયાનો ઘા કરું, ન આટું એટલે તમારે ઉપરથી ગોળી મારવાની.
હા તો વાંધો નહીં, તમ તારે જીતી દેવી.
હા માથે ચડી જાઓ,
બળિયો લેતા જાવ ને, પેલા લઈ જવા ગયો ને ભાઈ.
બળિયો અહીંયા રાવા દો, અહીંયા મૂકી દેજો તો થડીએ.
હા તો એમ કરું.
આ લ્યો બે કોઈ અંબાઈ એમ.
હા પેલા મારે બંદૂક અહીં મૂકવી જોઈએ, બહુ કોઈ લઈ ન જાય.
પડી જાવ ને, હાથ તો જો.
હા, અરે પણ ધ્યાન રાખીને હળવું હળવું ચડી જાઓ.
ના ના, હાથ દેવો પડશે.
ઘોડી લાવવી, ઘોડી
હા લાવો ને.
કરું ટેકો.
હા હા,
હલા લા, બહુ વજન એ. હું ખાવ છું?
ને ખાવાનું એ લાવો મારી બંદૂક.
કરું ટેકો હવે.
ના ના, એ બરોબર જ છો હવે. હા બેહી જાઉં છું.
જોજો, ભડાકો ન કરતા, એમ પણ નાળસું છે. ભડાકો ન કરતા, બસ ઉપર રાખો, ઉપર.
હા, ઉપર નો રખાય, આમ રખાય.
હા, હવે હું હુઈ જાઉં કે બેહું?
ઓલો બળિયો કઈ ગયો?
બળિયો અહીંયા પીડ્યો.
હા બરોબર છે.
હુઈ જાઉં કે બેહું?
હુઈ જાઓ હવે, હુઈ જાઓ બિંદાસ,
ધ્યાન રાખજો, બીજા કોઈ આવી ન જાય ને કાયમ હુવરાઈ દે.
કાંઈ વાંધો નહીં.
હા,
અહીંયા એક લીમડો છે અને ઈ લીમડે કુંડું ટીંગાય છે, ન્યા સંપલ ટીંગાય છે. ઈ લીમડાને બથ ભરો એટલે માલ ખાવ, ઈ લીમડાને બથ ભરો એટલે માલ ખાવ.
તો ત્યાં સાંભળ્યું કાંઈ?
હા, મને કાંઈક સંભળાણું જ ખરી, કાંઈક લીમડાને બધ ભરત માલ ખાવ માલ ખાવ.
એ લીમડો ક્યાં આવ્યો?
કાંઈક સપલું ને આ હામો જ છે જો, કુંડો કુંડું કુંડું ટીંગાય ને.
હે, હાલો હાલો જઈ, હાલો તો, હાલો તો, હાલો જઈ, હાલો.
હાલો જવું છે?
હા, હાલો જઈ, હાલો.
હાલ્યો, આ તમારો બળિયો પકડો.
કામ થઈ જાય ને, મોડા વરસનું આવું થાય, કામ થઈ જાય.
હા હાલ્યો, અમારો હથિયાર પકડો.
હાલો હાલો હાલો, ટેકો કરો.
ના ના, ટેકો નથી કરવો, આગળ ને કે તમારો ટેકો થઈ જાય.
તે વેવો વેવો.
હા હા હા, લાવો અમારા હથિયાર.
હાલ્યો હથિયાર, હાલ્યો. કયો લીમડો?
જો બાબા, કુંડું ને સંપલ ને એવું ટીંગાય છે, આ જ લીમડો લાગે.
લીમડો દેખાય છે પણ કુંડું સફળ લેવો ન દેખાતો મને. ઝાઝા પૂજા.
હા રહ્યો.
એક મિનિટ, મારી હોટી થોભો, ચશ્મા ચશ્મા સડાઈ દઉં.
ચશ્મા ચશ્મા કઈ પકડવો તો
લ્યો,
દેખાય ઓછું, ઉંમર વધી ગઈ છે ડોહાની.
ઉંમર પ્રમાણે દેખાતું બંધ થઈ ગયું હવે.
હં હાલો, જો આ જ લીમડો છે.
હાલો જઈએ એન પા. હા
એ કોક કોક ભવાસ કરતો હતો કે કઈક લીમડાના બધ ભરો તો માલ ખાવ એમ.
હા, શું આ કુંડું છે, સફળ છે? હા, તો પેલા તમે બધ ભરો,
હા, એ એવું સંભળાતું હતું ને. એમ નહીં તો બે આપણે હાથે હારે ભરવી. તમે ઓલ કર વૈયા જાવ, હું એમ કર, બરોબર?
એમ કરવો. હા હા,
હા, જો હું પેલા મારા હથિયાર છે ને હંતાડી દઉં, નકર લીમડામાં પાછા ગયા તો.
શોર્ટ બટ ના મૂકેલો ને, આમ હાથ અડાડી દો.
પેલા ટ્રાય કરવી છે. હા જો, ના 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 ના, શોર્ટ નથી, શોર્ટ નથી.
કા નહીં તો હાસુ તો કશે.
હા એમ.
લો ભાઈ, હોટો હેઠો મૂકી દો,
હા તો હું મારા હથિયાર હેઠે મૂકી દઉં.
મૂકી દો.
આવો તો બસ ભરી.
હા,
હવે લીમડાને બધ ભરીને ઊભા છે. હાલ ને ઊભો થા, હાલ હાલ ઊભો. આ આ દોરી પકડ, હું તને કહું ને તારો. હલવડું હાલ ને, હલવડું હાલ ને, પણ
ચપ્પલ નો અવાજ આવે.
સંપલ કાઢ નાખ, સંપલ હાથમાં લઈ લે, ગળામાં લઈ લે, મોઢામાં પહેરી લે, હાથમાં લઈ લે સંપલ. સંપલ અહીં મૂક, અહીં સંપલ મૂક.
હલાવો બાબા, હલાવો, કાંઈક નીકળે તો.
ખરે છે કાંઈ? ખરે ખરે કાંઈ કર્યો?
પાંદડા ખરે એવું લાગે,
પાંદડા ખરે? આ ઘડીક બળ કરો, આગળ માયા ખરી એટલે કે પાંદડા ખરે તો માયા ખરવાની જ છે, ખોટું ન હોય, સાચું જ છે.
પાંદડા ખરે છે મને તો એવું લાગે. ખરશે ખરશે, ટ્રાય કરો. બાબા તો આપણને બાંધી દીધા.
છેતરે આયા આપણે, છેતરાઈ ગયા આમાં,
હાલ હાલ હાલ, ગેટ પર ગેટ પર ગેટ પર આયા.
એ બાબા છેતરી ગયા.
છેતરી ગયા, છેતરી ગયા.
બંધ બંધ બંધ, બસ. લે બોલો, ઊભો ઊભો ઓલો ફોટો લા,
એટલે કોણ છે?
કોણ છે? કોણ છે?
કોણ છે?
ફોટો લઈ લે, ઓલો એલો.
એટલે આ તો ઓલા એવા
ઊભો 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 ઊભો.
હાલી આ તો આવ્યા.
સલક સલક બોલીને મારવાના છે, એમને એમ ના મારવાના.
તો ઓલા છે. એ ભાઈ, ઓય, હવે હું ગુનો શું છે અમારો?
એ ભાઈ,
ઓલી કૂતરીનું દૂધ પીવડાવી દીધી છે, સા ખબર છે? દૂધ ને બે ભેગું મેળવી.
ભાઈ એ તો સમાધાન
હા,
હાલે હાલ હાલ, તું વલ પગ લે,
થઈ ગયું ભાઈ, હવે હું લે બાંધીને મારો છો?
સમાધાન મળદ નું ના હોય.
આને હું લઉં હો.
ઓય બાપા, ઓય
ઓય
ઓય બાપા, ઓય ઓય, ભાંગી નાખ, ઓય બાપા, ભાંગી નાખ્યો મારી.
ઓય બાબા, ઓય દોરી કાઢતી છોડો, દોરી છોડો.
જો લેહો નામ કોઈ દે
નહીં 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 નહીં
એ દૂધ કાઢ, દૂધ કાઢ.
દૂધ.
હા ઓલા ખિસ્સામાં ન લવાય
હા, ખિસ્સામાં લાવ્યો ને કાઢું હમણાં. એટલે પણ હા ખાને અહીંયા વાત કરું. જો તો ખરો આમાં કેમાં છે એમ ખિસ્સામાં દૂધ લાવું, હું તો ગાંડો છું. જો બહાર નહીં રહે.
તો એની હાથમાં રખાય. બાબા આપણે દોરી છોડો ને કા પરાણે પાઈ દે હે દૂધ.
ઉભો રહે. અહીંયા ભાઈ, અહીં પાવી અહીંયા હવે ઓલ પછી જા, ઓલ પછી જા, જા ઓલ પછી.
બાપા છોકરી રોવે ને છૂટતી ના, અરે બાંધી દીધી હદર.
આય હોય હોય
નીકળો.
હોય હોય, ઠેરા જા, આ લઈ, આ લઈ લે, આયા લઈ લે.
ઉભો રહે, ઉભો રહે, બહુ ભાગવું પણ તારે.
હમણાં ખોપરો જુદું કરી નાખીશ. ક્યાં જાવું તું?
ઉભો રહે. ભાગ
હાલે આય પાસે ભાઈ, તું બીમાર ને તને એક ઠોકી એક ફેરવી હમણાં. મારો મગજ ખબર કેવો છે?
આ જોતો ન તું.
ઊભો રે.
ભાઈ લાવા જો ને હવે.
ભાઈ રાવાઈ દો ને, આપણે આપણે માફા માફી કરી નાખી.
હાલે એને થોડુંક દૂધ પા, દૂધ પા, પેલા પી દૂધ. બસ.
એટલે હેનું દૂધ છે આ?
એ જે હોય પેલા આયા લઈ, આયા લઈ. બોલમાં બોલતો નહીં કાંઈ.
આ કઈક દૂધ નાખવું લાગ્યું હો ભાઈ.
આપણે સસ્પેન્ડ રાખવાનું છે. હાલ થોડુંક પી.
ભાઈ આ છે હેનું,
લાય. હાલે આ ઢાંકણું ફીટ કર, થોડુંક વધારે તું પી જા, સારું છે એ.
છે હેનું દૂધ.
હવે સાંભળો, હું
હા, દૂધ એનું છે,
દૂધ હેનું છે આ?
દૂધ શાનું આવે?
ગાયનું હોય, ભેંસનું હોય, બકરાનું હોય, ગાડનું હોય.
ઘણી જાત ના આવે.
તમે સાસાની બનાવી હતી,
એ તો આપણે સમાધાનમાં તમને કૂતરીના દૂધની પાઈ હતી.
કૂતરીનું દૂધની પાઈ હતી ને,
હા,
હા,
બરોબર? આ મોટીઓ છે જો ગજેરીનું દૂધનું પાયું. બોલતા નહીં, મહેરબાની કરી. હાલે ભાગ.
બાબલા બધું કાઢ ને કાઢ લે તો હું કામ ના આયા.
એટલે બંદૂક તો ખિસ્સામાં આવી જ ગઈ. હાલે હાલ હાલ હાલ, પડો પડો.
આવો.